ભુજ કચ્છ મત્સ્ય ઉદ્યોગ કચેરી દ્વારા તુણા અને વીરા અંદરના ડી નોટિફિકેશન અંગે અરજ. અંજાર તાલુકાના વંડી તુણા ગામમાં 70% સાગરખેડુ માછીમારો વસવાટ કરે છે. તુણા અને વીરા બંદર પર રાજશાહી સમયથી પેઢી દર પેઢી માછીમારી કરીને આ પરિવારો પોતાનું ગુજરાન ચલાવે છે. ત્યારે વિનંતી કરવામાં આવી છે કે ડી નોટિફાઈડ થયેલ બંદરોને ફરીથી ચાલુ કરવામાં આવે અને જો કોઈ પણ સંજોગોમાં આ શક્ય ન હોય તો પરિપત્રમાં જણાવ્યા અનુસાર મુન્દ્રા તાલુકાના કુકડસરના આજુબાજુના વિસ્તારમાં માછીમારોને રહેવા માટે કાચા ઓટલાની વ્યવસ્થા થઈ જાય તો દરિયો ખેડીને સહપરિવારનું ગુજરાન ચલાવી શકે છે. સાગરખેડુ માછીમારી કરવા અને માછલી સૂકવવા માટે ઓટલો મળે તો જ તેઓ દરિયાખેડુ કરીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવી શકે તેમ છે. માટે માછીમારો ભાઈઓને સવલિયત કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. કોલ અને લાયસન્સનું કામ થોડાક સમયથી અટકાવવામાં આવ્યું છે અને ખોટા ધક્કા ખવડાવવામાં આવી રહ્યા છે, હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા છે, તો તે જલ્દીથી વગર કોઈ હેરાન પરેશાનીએ કરવામાં આવે તેવી વિનંતી કરવામાં આવી છે. છેલ્લા કેટલાક સમયથી અંદાજિત 4થી 5 વર્ષથી આપવામાં આવેલ નથી. માછીમારોને ખોટા ધક્કા ખવડાવવામાં આવી રહ્યા છે, માટે જલ્દીથી કામગીરી કરવામાં આવે. અખિલ કચ્છ વાઘેર માછીમાર સેવા ટ્રસ્ટ વતી નમ્ર અરજ કરવામાં આવી છે કે તાત્કાલિક ધોરણે તેમનું કામ કરવામાં આવે અને હેરાન પરેશાન કરવામાં ન આવે તેની નોંધ લેવામાં આવે અને જલ્દીથી કામગીરી કરવામાં આવે તેવું મદદનીશ મત્સ્ય ઉદ્યોગ નિયામક શ્રીની કચેરી ખાતે અખિલ કચ્છ વાઘેર માછીમાર સેવા ટ્રસ્ટ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
ઘરે આવે.
તો અત્યાર સુધી શું કરતા હતા?
બરોબર?
2003 થી 22 વર્ષ સરકાર સુતેલી હતી સાહેબ, 22 વર્ષ સુધી સરકાર સુતેલી હતી.
અમારો લોકલ ધંધો છે
આપણે
ને નવા નવા મોંધા તમે કાઢી આવો કે માછીમાર પૂરા કરી ના શકે, ઈ મોંધા તમે કાઢી આવો, બરોબર? તો એ માછીમાર ક્યાંથી પૂરા કરશે?
કાયદા તો સાહેબ અમે જાણીએ છીએ. જો ફિશરી દ્વારા સાહેબ અમને બરાબર ના અમે પિટિશન નાખી શકીએ છીએ, કાયદેસર પિટિશન અમે નાખી શકીએ છીએ હાઈકોર્ટમાં જઈને.
હા, હજી
એવું નથી અમને ખબર નથી, કાયદાની અમને ખબર છે.
હા.
હવે બીજી કોલની વાત છે. તમે મેડમને બોલાવો કે જો બિલની વાત આવે છે, બરોબર?
હમણાં બોલાવી લે બસ.
તો બૂટું અત્યારે પણ એવું ગણ્યું છે કે જેનું કોલ બનાવવું પડશે. કોલ જ્યારે બનશે ત્યારે કાયદેસર બૂટ થશે, બરોબર? તો હવે એ આ બૂટનું બિલ નથી, એવું બૂટું ઘણું છે. તો તમે એક લેટર પેડ બનાવો ફિશરીનું કે જેની જીએસટી ભરાવતી હોય.
એ તો આપણે કર્યું છે, વાત થઈ ને.
તમે એક લેટર પેડ છાપો ફિશરીનું જેની કાયદેસર જીએસટી ભરાવતી હોય, બરોબર? અમે એ બિલ આપો, અમે આ બિલમાંથી કોણ બનાવીએ?
હા, બરોબર બરોબર.
ના લખો, મેડમને મૂકી દઈએ અને
શું બોલાવી લે અહીંયા જ મેડમ ને બોલાવી લે.
જો અમારો ધંધો છે નાની માછલીનો, લોકલ ધંધો છે, દિવસમાં 2 વખત અમે ઘરે આવીએ છીએ, એના માટે તમે કાયદો લગાવો છો, એ કાયદો છે.
હાજી, આવેદન પત્ર લ્યો, કલેક્ટર મેડમ
કલેક્ટર કાયદો.
આવેદનપત્ર તમે મળી ગયું તો કયો કોઈ પણ માછીમારથી ને અહીંયા કાયદેસરની અહીંયા ડ્યુટી છે બેનની. ચાર્જ હોય તો આપણે માનીએ કે ત્યાં પોરબંદર છે કે વેરાવળ છે કે ઉમા છે, પણ કાયદેસર અહીંયા ડ્યુટી બોલે છે ને બેન અહીંયા હાજર ન રહેતા હોય ને આપણી વાત થઈ હતી કે 11 તારીખે અમારો જે જિલ્લાનો સંગઠન છે એ જ
બેન કે બેન કે ગોઠવે
હા,
આવશે, બરાબર? એ આપણી વાત થઈ હતી, બરાબર?
જી બિલકુલ બિલકુલ.
4 તારીખે હતી છતાં કીધું ભાઈ છે થોડીક,
હા,
આયા.
અમે કીધું વાંધો નથી, અમે 11 તારીખે આવો. તો 11 તારીખે અમારામાંથી કલાકનો ટાઈમ તો હોવો જોઈએ ને બેન.
હમણાં જ 7-8 દિવસ અમે બધા આવ્યા હતા, બરોબર? હવે આપણી વાત શું થઈ હતી, બેન હાજર હતા કે 15 તારીખના ટોકન ચાલુ થાય છે, એ તો ખ્યાલ છે ને?
હા હા, બરાબર છે.
બહુ 2 મહિના સરકાર દ્વારા ઓફ કરવામાં આવે છે, બરોબર? ઓફ સિઝન 2 મહિના કેવી રીતે નીકળે છે, કેવી રીતે આજ 5 દિવસ કોઈને કાઢવા આવે ને બુટમને તો ખબર પડી જાય.
હાણે कीअं न तव्हां।
2-2 મહિના કાઢીને હવે ટોકન ચાલુ થશે, બરોબર? હવે બંદર ઢવરવાળું અને વીરા બંદર, હવે એના માટે તમે શું શું કર્યો છે, યોજના શું કરી છે?
હા,
આપણી તો વાત થઈ છે ને કે ટોકન ચાલુ થાય એનાથી પહેલા ગમે તમે વ્યવસ્થા કરજો, બરોબર?
બરાબર.
અત્યારે લોકેશન બંધ છે, તુણાનું બંધ છે ને, તો એના માટે માછીમાર માટે કાંઈ ને કાંઈ તો કરવું પડશે.
હમ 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 બનશે બનશે.
એવું નથી ખાલી અમે તમારા પાસે જ આવ્યા છીએ.
હમ હમ
અમે આપણે અંજારો આપણે ધારાસભ્ય
હા, કોણ?
ના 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 ત્રિકમભાઈ છાંગા, બરોબર, એના પાસે ગયા તો એને આખી વાત સમજાવી.
શંકર. હમ હમ
પછી એ પહેલો ફોન કર્યો કલેક્ટરને.
બરાબર.
એ ટાઈમ અમે બેઠા હતા, માઇક ખોલીને ફોન કર્યો કલેક્ટરને કે આ ઇસ્યુ આવે છે કે માછીમાર છે પુણાવંડીના, બરોબર, માતાજી લોકેશન બંધ છે, હવે આ 15 તારીખના ટોકન ચાલુ થાય છે, બરોબર?
હા, બરાબર.
તો આ માછીમારના તમે ટોકન ચાલુ થવા જોઈએ. જ્યાં સુધી તમે એની બીજી જગ્યા વ્યવસ્થિત ના કરી આપો ત્યાં સુધી આ માછીમારોની રોજીરોટી ચાલુ થવી જોઈએ.
સાહેબ, ટોકન ચાલુ નહીં થાય ને તો અમે ઘેરાવ કરશું સાહેબ, એ પાકો જ છે.